હવાની વાત અત્યારે પાંચ વાગ્યા.
હા એમ એટલે બની નથી, આમાં બનાવે, જો આમાં બનાવે.
આમાં છે.
હા આવજો શીપડો ખાવા.
અમારે ઘર ને એવો પણ પાકેલા આવધાની.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારે નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે ને હાલમાં આપણે અત્યારે છે કે છે ખેતરમાં, કેમ કે હમણાં છે કે અમારો ભૂંડ ને રોજ ને બહુ હેરાન કરવા મળ્યા છે કે તો અત્યારે છે કે આપણે ફરતા ખેતરને રાઉન્ડ મારવા આવ્યા છે. અને જો આ ફરતા વાલી બાંધેલી કે તો વાલી બધી ચેક કરવા આવ્યો છું. એટલે વાલી બાલી તૂટી ગયેલું હોય કે તો પછી નાલી સોર જાતા બંધ થઈ જાય એટલે ઝટકો તો પછી તરત માલ પાક ગળી જાય એમ છે. તો અત્યારે હું બધું છે કે ચેક કરવા આવ્યો છું. ને બાકી જો આપણે વાડી જો હેઠ હેઠ કે સામે છે. જો હવે આપણા કપાસના માંડવી, જો એવડે એવડે માંડવી થઈ, એવડો કપાસ થઈ ગયો. જો આવી રીતના હે બધું. જો છે કે હા અમારે છે કે બાર વીઘાનું છે ખેતર, દસ વીઘાનું કુલ વાવેતર થાય છે અને આખું બાર વીઘાનું ખેતર છે. એ બધા ઘણા કમેન્ટ કરતા કે તમારા જમીન કેટલા વીઘા છે, તો અમારા જમીન કે બાર વીઘા છે, એટલે દસ વીઘાનું અમારે ખાલી વાવેતર થાય છે ને બાર વીઘા અમારા ઘરને બધું આવી જાય છે. તો અત્યારે આપણે કે અહીંયા વાલીને એવું બધું ચેક કરીએ છીએ, જરાક તક તૂટલી હશે આપણે બાંધી દેવું, પછી ઘેરે વીએ જાય એટલે સાંજે પાછું છે કે કમ્પ્લીટ ઝટકો શરૂ થઈ જાય. એટલે પાછું સાંજે ગળી જાય કે તો પાછા ડોડા અને માંડવી કાંઈ રવા ન દે કે એટલા માટે આ બધી સેફટી કરવી પડે. ને ફેમિલી અહીંયા જો આપણે કે સરિંગો ઉગ્યો છે સરસ મજાનો. જો આપણે વાઈટ કાપતા ને અહીંયા કાપી નાખ્યો હતો. અત્યારે જો પાછો અહીં લે તો એવડો મોટો કોલી ગયો છે, હલકા પાછી હિંગો આવી તો આવી જાય, એક શાકનું જેવું થઈ થવું તો થઈ જાય એમ પાછો રીંગો થઈ ગયો છે. પછી અહીં જો આ બોડી કાપી નાખી છે જો, તો અત્યારે કે પાછી બોડી થઈ ગઈ છે ને આવેલી થઈ ગઈ છે જો. એટલે ચોમાસામાં હે કે તરત વધતા વાર જ ન લાગે ઝાડવા, એટલે પાછું વધી જાય, એટલે પાછું ઉનાળો આવે ને ત્યાં પાછું બધું કાપવું પડે એમ. કે કે વાલીમાં બધા નીડા કરે એવું. આવ્યા ક્યાં કોઈ ગયા?
હા, શરીમતમાં.
શ્રીમંતમાં ગયા ખબર ના?
હમ સવારના સવારના પાંચ વાગ્યા એમ તો કહું.
હા અત્યારના પાંચ વાગ્યા હવાના નહીં.
અત્યારે એમ તો હવાની વાત અત્યારે પાંચ વાગ્યા.
હા એમ અમે ચા પી ગયા બા.
એ માને શું તે હવે
હવે તમે થોડાક મોડા પી.
એવું છું,
અત્યારે આપણે હજી ચા પીધો છે, એટલે હું નાસ્તો કરું જ છું. તમે જરીક મોડા પીધા બા. હા હવે દૂધ ને
એવું છે. ન હોય તો કાંઈ વાંધો હાલશે.
હાલ છે? હાલો કાંઈ વાંધો નહીં. મારા બાને તો હાલે, આપણે ન હાલે એટલે આપણે જો પી લીધો છે. ને અહીંયા જો હજી ખંજી ચાલુ કરી હતી, દળાય છે ને બેન હે કે સુલામાં કંઈક મહેનત કરે છે. તો હાલો બધા નાસ્તો કરવા સેવડાનો. હું પણ કાલે શું કરાતું રહોડા? હે
બધાને જય માતાજી, હર હર મહાદેવ. અત્યારે અમે છે કે ખારસિંગ બનાવી.
ખારસિંગ બન કેટલી ખારસિંગ બનાવી?
હા, દાણા પીડા જો એટલે બનાવી.
હા જો તો હા જો હા એટલે બની નથી. આમાં બનાવે, હજી જો આમાં બનાવે એટલે બધી.
હવે આમાં છે. હવે હા, એ દાણા પીડા હા કે ક્યાં ક્યાં દુના પીડા આપણે ભાવ્યું હું ત્યાં દુના વધના પીડા હા તે છે બીજા હતા તો હળી ગયા.
હા હમ હમ
તે મુકો આ હળી જાય ને કરતા ખારસિંગ બનાવી નાખવા દે.
ઠીક એવું છે.
હા, ખાય તો જાય ખારસિંગ બનાવીને.
હમ
ઓલા હળી જાય એમ કરતા ખોટા કે એને માલના મોઢા મની કે માન મોઢા મની એમ કરતા ખારસિંગ બનાવીને આપણે તો ખાઈ જાય. એમ એટલે હાટું ખારસિંગ બનાવે.
બેન જો અત્યારે છે કે ખારસિંગ બનાવે છે તો મસ્ત મજા ને ખારસિંગ બની જાય કે પછી આપણે ટેસ્ટ કરીએ કેવી બની કેવી નહીં એમ. તો ફેમિલી હજાર પડી ગઈ છે ને સરસ મજા કે આપણે ફેવરેટ દૂધીનું શાક બની ગયું, સાથમાં ઠંડી છાશ ને શીબડા. શીબડા કોણ લેવું?
હું લાવ્યો વાડીએ
ચાલે વાડી લેવા. હમ કામ થઈ ગયું?
બાકી લેટર નહોતી આવી.
બાકી છે, લેટ જ નહીં, હજી પચાસ રન બાકી છે. હમ એવું હે. અમારે થોડો ટાઈમથી નહીં કે લેટ બહુ હેરાન કરે તો અમારું કામ છે કે ના ઓલી વાડીનું પૂરું નથી થતું એવું છે. કેમ કે વેડિંગ મારવું હોય ને એટલે લાઇટની જરૂર પડે કે એટલા માટે હવે લાઇટ વિના કાંઈ થાય નહીં એમ. હે ત્રણ દિવસ ભાઈ જાય છે તો કામ હજી શું નહીં, હજી બાકી છે. બાકી તો જો આપણે રોટલા
કામ થઈ જાય ને પછી મકાન બતાવ્યું,
કામ થઈ જાય પછી કે હા પછી મકાન બધા.
મસ્ત બની જાય.
હમ હમ કામ કમ્પ્લીટ થઈ એટલે મકાન આમ કે અલગ જ લુક આવવાનો.
હમ
પછી આપણે જો કેવો લુક આવે. બાકી તો જો બધા બેસી જશે વાલું કરવા.
હા, શીભરો ખાવા બધાય.
હમ હા આવજો શીબડું ખાવા.
હા, અમારે ઘેર નહીં હો પણ પાકેલા આવતા નહીં કોઈ
વાડીએ તો હે ને
વાડીએ
લાટ હે ભાઈ,
લાઠે ને ખૂટે એમ હે.
ખૂટે એમ જ નહીં.
હા તો પછી હવે એને તો આવવા દે લે કે ન આવતા
બા. પણ શીવડા નહીં આપણે ઘેર આવ્યા હોય તો પછી શું દેવું?
એ ગમે ને જ દેવાનું.
તો પછી આપણે આપણી
જડે નહીં,
જડી જ જાય,
વાડીમાં શીવડા વેલા જ નહીં.
જડી જ જાય.
જડી જ જાય.
હા
વાડીએ હે આપણી વાડીએ
આવે તો બધું જડી જાય, આવે તો બધું જડી જાય, નક્કી ન જડે.
તો પછી નાલી લઈ આવવાનું. હમ નકર ન જડે. એ સાચી વાત.
તો આવજો બધા શીવડા ખાવા.
હમ
હમ હવે બરોબર કીધું.
તો કહી દઉં ને એમ મારે તો કઈ ગોતા જવાનું હોય નહીં.
હા એમ કેવું જ પડે ના તારે ત્યાં જવું છે.
તો ભાઈ
મૂળભાઈ ગોતીને લાવે કે નહીં?
હમ
મૂળભાઈ ગોતી લાવે તો બેન ખાવાના હોય તો એમ કે આવતા નહીં, તો એમ કે આવતા નહીં.
હા બેને તો ખાવાનું એટલે ખબર ન હોય તો એમ કે આવતા નહીં, આગું ના પાડી દે કોઈ આવશે નહીં.
હા અહીંયા
આગળ નાનો પાડવાનો ગમે ના મળી રહે. આપણે અહીં વાડી હોય કે એક બીજા વાડીમાં હોય જ તે સીબડા. હાલો હવે અત્યારે બધે વાળું કરવા. તો ફેમિલી અત્યારે આપણે જવાનું છે ગામમાં, કેમ કે આજે છે કે રામદેવપીર બાપાનો જન્મદિવસ છે. એટલે કે છે કે ભાદરવો મહિનો આવે કે ત્યાં રામાપીરનો જન્મદિવસ આવે છે. તો અમારા ગામમાં છે કે રામદેવપીરની સરસ મજાનું મંદિર છે અને ત્યાં આજે છે કે સરસ મજાનો ડાક ડમરૂનો પ્રોગ્રામ છે, એટલે કે નવરંગી માંડવો છે. તો આપણે છે કે ત્યાં જવાનું છે, બને એટલું આપણે લેશું, તમને દર્શન કરાવીશું. કેમ કે અમારે બહુ લેવાય નહીં, કેમ કે કોપીરાઇટ ને એવું આવી શકે છે કે એટલા માટે બને ત્યાં સુધી તમને દર્શન કરાવીશું. ને કમેન્ટમાં જય રામદેવ પીર લખી નાખજો. હાલો જઈએ. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સવાર અને આપણે સાંજના હે કે નવરંગા માંડવામાં ગયેલા હતા, એટલે કે રામાપીરના સાનિધ્યમાં. હાલ કરે છે કે બહુ ભીડને લીધે કે મંદિરના દર્શન ન કરાવી શકીએ, પણ ક્યારેક પાછા જાવ ને ત્યાં આપણે મંદિરના દર્શન કરીશું. અને કમેન્ટ બોક્સમાં હે કે જય રામાપીર લખી નાખજો. ને આવતા આવતા હે કે આપણે ઘણું બધું મોડું થઈ ગયું હતું, એટલે કે સાંજના હે કે અમે ત્રણ વાગ્યા ઠેર આવ્યા હતા, ત્યાં સુધી હે કે અમે ના હતા તે, એટલે આમ માંડવામાં આવી એટલે મજા તો આવે સાંભળવાની ને જોવાની એવું બધું હોય. ઘણા ગયેલા હોય તેને ખબર જ હોય. તો હે કે અમે ત્યાં સુધી ના હતા, પછી ના હે કે આવ્યા તે હાવ બહુ ઊંઘ આવવા માંડી ગયા, તે બ્લોગ પૂરો કરતા ભૂલાઈ ગયું હતું. તો અત્યારે હે કે આપણે બ્લોગને પૂરો કરી નાખીએ. અને તમને અમારા બ્લોગ ગમ્યો છે ગમ્યો તો યાર લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવીએ તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી જ નાખજો. હવે મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.